હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અને મજામાં જ છો. આજે આપણે સાંજે બ્લોગ ચાલુ કર્યો છે. સાંજ પડવા તો દી આથમમાં આવ્યો સાંજ. ભાઈ, આજ બ્લોગમાં આપણે મોડું થઈ ગયું, કેમ કે આમ જ એટલું હતું ને ટાઈમ હતો નહીં. શું કામ કર્યું બતાવું તમને. જો આ બાજુ કાકાનીને ઘઉં થાપ્યા છે ને જો આ બાર હાક ને બધું આ બધું મેકી દીધું છે. નળિયાનું વધારાના નળિયા, બાણા, વધારાનો સામાન બધો મૂકી દીધો છે. ને આ છે ભેંસ્યું. અમારી ભેંસ્યું છે, બે ભેંસ્યું છે, એક ગા છે. ને બાકી તો આ એનો પાલો છે ભૂકું. એ બતાવું હાલો તમને.
દાદા ખાવા, હાલો ડોડા ખાવા. અમે ડોડા ખાઈ બાબુ બે બાબુ નથી ખાતા, પીપળનું શાક ખાવાનું છે આજ. પ્રોગ્રામ છે, બધા આવ્યા.
નથી કરતા એમાં માગા વાંધો કરે, નથી કરતા.
હવે આયા. અરે અરે, મન્ના ગોળડિયું
કાનુડો, આ ગાંડો ગધાડો. છોકરા જો ગાડીમાં રમે છે. એ આજા પાયો ગાળ્યો, એક કાડો પાયો. ને આ બાજુ આ પાણા કાઢ્યા આ બાજુથી, જૂના પાયામાંથી. આ બાજુ આ બે બાજુથી આ પાયો ગાળ્યો છે. આટલું કામ કર્યું છે આજ. તો હવે રજકોને એવું વાઢવાનું છે, તો ઘરે ચાલો, ઘરે જઈને મળીએ. ફેમિલી, આપણે રજકો વાઢવા પહોંચી ગયા છીએ. તો તમે થોડાક સિનેમેટિક દ્રશ્યો નિહાળો ત્યાં સુધી હું રસકો વાઢ લઉં. અને જો દી અથમની તૈયારીમાં જ છે આજ. ને આપણો રાજકરો જો આડો થઈ ગયો છે તને મસ્ત. હાલો, રસકો વાઢવા મળવી.
તો જય માતાજી બધાની. આપણે જો આજ વઘારેલા ભાત બનાવ્યા છીએ. ભાત છે, પછી દૂધ છે, પછી રોટલા છે આપણે ઘઉંના. તે ભાઈ હાલો વાળું કરવા, તે પછી હાલો વાળું કરવા.
હવે ભૂખ બહુ લાગી છે, હવે જમી લેવી. ગુડ મોર્નિંગ, આજે છે નેક્સ્ટ ડે અને આપણે આવી ગયા છીએ વિંછિયા. આપણે આવ્યા છીએ ટીવી રિપેર કરાવવા. દાદાનું ટીવી ખોટવાઈ ગયું છે. ફેમિલી, ટીવી રિપેર કરીને આપણે પાછા ઘરે આવી ગયા હતા અને હવે પાછા વિંછિયા પાછા આવ્યા હતા. કામ પતાવીને પાછા હવે ઘરે જ આવી છીએ. હાલો, ઘરે જઈને મળીએ પાછા. તો ફેમિલી, આપણે વિંછિયાથી આવી ગયા છીએ ઘરે અને ઘરે આવીને જો કામ ઉપાડ્યું છે આજ ભોથા વીણવાનું. હવે ભોથા વીણવી છે ને ભોથા વીણીને પછી આમાં કાંઈક વાવી દઈશું. ઢોરની નીણ વાવવાની છે, બાજરું કાં મકાઈ કાંઈક વાવીશું. ને આ બાજુ જુઓ બકાલું, બકાલું તો ક્યાં ક્યાં દેખાય છે, બાકી તો ખડ જાજુ દેખાય છે.
પેલી બાજુ મોર દેખાય છે, તો પેલી બાજુ તો બે મોર છે.
ક્યાં દેખાય છે મોર? જો આ ક્યાંક મોર દેખાડે છે. મોર બોલે, હા તો દેખાણો ફેમિલી, દેખાણો.
શું કરો?
ઝૂમ કરો, જોઈ રહ્યો.
ક્યાં મોર? બે મોર દેખાય.
મારે કેમેરામાં એક જ આવે છે,
એક હેઠો ઉતરી ગયો.
એવું છે. આછો આછો દેખાય છે.
તો ભોથા વીણવાની કામગીરી જો લગભગ પૂરી થવા આવી છે, થોડુંક બાકી છે.
પાણામાં નથી પાડતા હોય, અહીં તો અહીં પાડે છે. ઘઉં ખાવા આવવું હોય છે.
બાકી આજ ભાઈ કૂપનમાં મેં થાકી રહ્યા, કૂપનની કાગળિયા કરવા ગયા હતા આજ. ને અમારે એક પ્રોબ્લેમ થઈ ગઈ કૂપનમાં. અમારે કૂપનમાં અમારે દેવની જગ્યાએ કોઈક છોકરીનું નામ ચડી ગયું છે ઓનલાઈનમાં, તો એ નામ આજ કમી કર્યું. એ બધી કાર્યવાહી થઈ છે. હવે ક્યાંથી નામ ચડી ગયું તો મારો રામ જાણે.
મસ્ત ના મોર દેખાય છે તો.
કોકની છોકરીનું નામ ચડી ગયું એટલે થોડોક પ્રોબ્લેમ થયો હતો.
એ મોર હાલ્યા છે.
બાકી તો કાગળિયા બધા કમ્પ્લીટ થઈ ગયા. રિક્ષા 2 ટકા ખાવા પડ્યા. પહેલાં સવારે લઈને ગયા હતા ટીવી રિપેર કરવા. ટીવી રિપેર કરીને કૂપનના કાગળિયા કર્યા અને પાછો ફોન આવ્યો કે તમારે અંગૂઠા દેવા આવવું જોઈશે. તો બે અંગૂઠા દેવા ગયા હતા. અંગૂઠા દઈને કાગળિયાની કાર્યવાહી પૂર્ણ કરીને પાછા ઘરે આવતા રહ્યા અને ઘરે આવીને ભોથા વીણવાનું ચાલુ કરી દીધું. આવું છે બધું. તો હાલો હવે ભોથા વીણવા માંડવી. તો હેલો ફેમિલી, જમવા બેસી ગયા છે. કામ બધું પતાવી જમવામાં છે દહીં છે ને રોટલી છે ને ભાઈ આજે દ્રાક્ષ આણી હતી, બહુ ખાધી એટલે હવે ખોટી નહીં એટલે રહેવા દીધી છે. ને આ કાંક લાલ લાલ છે, કોમેન્ટ કરી દેજો શું છે, શું લાગે છે તમને? તને શું લાગે છે?
ચટણી છે.
ચટણી છે. તો ખાઈ લઈશું. હમ ચાલો તમે.